Surat મહાનગરપાલિકાના વરાછા ઝોનમાં લોકોની ડ્રેનેજની સમસ્યાની લાંબા સમયની ફરિયાદ બાદ પણ પાલિકાએ નિકાલ કર્યો નથી. તેથી પાલિકાના વિપક્ષના એક કોર્પોરેટરે પાલિકાને પત્ર લખ્યો છે, જેમાં લખ્યું છે કે જો સમસ્યાઓનો હલ નહીં આવે તો પાલિકા કચેરીમાં ડ્રેનેજના પાણીનું ટેન્કર ભરીને ઠાલવવાની ચીમકી આપી છે, જેને કારણે surat મહાનગરપાલિકા ઝોનમાં અફડાતફડી મચી જવા પામી છે. surat મહાનગરપાલિકાના વરાછા એ ઝોનમાં સરદાર ચોક શ્રી પૂજન રેસિડેન્સી પાસે ડ્રેનેજ લાઇન ઘણા સમયથી ઉભરી રહી છે. સ્થાનિક લોકોએ પાલિકાને કોર્પોરેટરોને ફરિયાદ કરી છે, તેમ છતાં પણ ડ્રેનેજના પાણી ઉભરાવાની સમસ્યાનો હલ આવતો જ નથી. સ્થાનિકોની વ્યાપક ફરિયાદ બાદ પાલિકાના વિપક્ષના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ વરાછા ઝોનના વોટ્સએપ ગ્રુપમાં ફરિયાદો કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. આ ફરિયાદ બાદ પણ નિકાલ ન આવતા કોર્પોરેટરે પાલિકાના વરાછા ઝોનને એક પત્ર લખ્યો છે. આ પત્રમાં જણાવ્યું છે કે જો તમારા એન્જિનિયર અધિકારીઓને આ બાબતે ખબર ના પડતી હોય તો એમને ઘરે બેસાડી દો, નવા સારા અધિકારીઓની ભરતી કરો. આ ઉપરાંત ચીમકી આપતા જણાવ્યું છે કે જો બે દિવસમાં ડ્રેનેજની સમસ્યાનો નિકાલ ઝોન દ્વારા લાવવામાં નહીં આવે તો એ જ ડ્રેનેજના પાણી ટેન્કરમાં ભરી લાવીને તમારી ઓફિસમાં અને આખી ઝોન ઓફિસમાં ઠાલવી દેવામાં આવશે. આ ચીમકી બાદ પાલિકા તંત્ર દોડતું થવા પામ્યું છે.
મારું નામ અ, રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, surat મહાનગરપાલિકા.
શું સમસ્યા છે ને કઈ જગ્યાની?
આ સમસ્યા સરદાર ચોકથી લઈ અને સાકેતધામ સુધીનો જે રોડ છે, એ રોડ ઉપર છેલ્લા બે વર્ષથી અહીંયા ડ્રેનેજનો પ્રોબ્લેમ છે. વારંવાર અધિકારીઓને જાણ કરીએ છીએ, તમામ ઝોનના અધિકારી અને મેન ડ્રેનેજના અધિકારીને તમામને વારંવાર વિઝિટ કરાવી છે, જે સમસ્યા છે એ બાબતે જણાવેલું છે, પણ આજ દિન સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી.
અહીંયા અમારા વિસ્તારમાં સરદાર ચોક અ, અને શ્રી પૂજન રેસિડેન્સી છે, એ રોડ ઉપર છેલ્લા બે વર્ષથી લગભગ અહીંયા ડ્રેનેજ ઉભરાય છે. વારંવાર મૌખિક અને લેખિત રજૂઆતો કરવામાં આવી છે, છતાં એ બાબતે કોઈ ધ્યાન નહીં દેવામાં આવતા, આંખ આડા કાન કરવામાં આવતા છેલ્લે અમારે એક ધમકી આપવી પડી કે ભાઈ, જો બે દિવસમાં આ કામ નહીં કરવામાં આવે, આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે, તો તમારા જે ઝોન ઓફિસ છે, વહીવટી ભવન છે, ત્યાં પાણી લાવીને નાખીશું. એટલે કેટલી લોકોને તકલીફ પડે છે એનો તમને અનુભવ થાય, અહેસાસ થાય.
હાલ તો આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયા દ્વારા આપવામાં આવેલી ચીમકી લઈને હાલ તો અધિકારીઓ દોડતા થઈ ગયા છે. ત્યારે જોવું એ રહ્યું કે નિરાકરણ આવે છે કે કેમ. Bureau report, G twenty news.